આપ નિહાળી રહ્યા છો sanjubaba news network. Junagadh police દ્વારા વિશ્વ વૃદ્ધ દિવસની ઉજવણી કરાઈ.
આ બધી ખુરશી છે, બેસી નથી શકતા, સાઈડમાં આવી જાય, સાઈડમાં ખુરશી કરી લઈએ. આવો બેન, આવો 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 ભાઈ, વડીલો આવી જાઓ. ખૂબ જ આનંદની વાત છે હંમેશા.
આપની સુરક્ષા માટે, આપના સ્વાસ્થ્ય માટે, આપના ભવિષ્યની
ખજાનો એટલે દાદી અને લાડનો દરિયો એટલે દાદા. તો આવા આપણા જીવનમાં માર્ગદર્શન પૂરું પાડતા સજ્જનો તથા સર્વને મારા જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
ડિસ્ટ્રિક્ટ જજ ડિસ્ટ્રિક્ટ જજ આપનું સન્માન. જય દ્વારકાધીશ.
આશીર્વાદ આપી દો માથે.
તારી આ લાડલી અમને મળતી રહે. બસ, બીજું કાંઈ નહીં.
મજામાં છો? બરાબર. હવે ઉંમરને કારણે તકલીફ થયા કરે.
પવિત્ર ઘરના જે કોઈ સંચાલન કરી રહ્યા છે એવા માન્ય કિકાણી સાહેબ, તમામ જે સંસ્થાઓ છે જૂનાગઢ શહેરની, એ સંસ્થાઓના તમામ વડીલો, આપ સૌ વડીલો અને એસપીસીના બાળકો, મારા પોલીસના અધિકારીશ્રીઓ, મીડિયાના મિત્રો, આ સ્ટેજની જે ડાબી બાજુ બેઠા છે એ ઉજ્જવળ ભવિષ્ય છે. એસપીસીના બાળકો એ આગામી પેઢીનું ભવિષ્ય છે. આ બાજુ જે બેઠા છે તમામ વડીલો એ તમામ ગૌરવપૂર્ણ ઇતિહાસ છે અને આજે આપણે જ્યાં બેઠા છીએ એ આપણો વર્તમાન છે. પોલીસ સાથે આ ભવિષ્ય અને ગૌરવપૂર્ણ ભૂતકાળનું સમન્વય કરીને આજે આપણે અહીંયા આપના ઘરમાં વિશ્વ વૃદ્ધ દિવસ, વિશ્વ વડીલ દિવસની આપણે સૌ ઉજવણી કરી રહ્યા છીએ. હું આ તબક્કે જૂનાગઢ પોલીસ વતી આપ સૌને વંદન કરું છું. આજે આપને સન્માન કરવાનો દિવસ છે. આજે આપની સાથે સારો સમય વિતાવવાનો દિવસ છે. આજે આપની સાથને હળવાશથી આપની સાથે આ પળો માણવાનો દિવસ છે. એસપીસીના બાળકો અને આપની સાથે અહીંયા અહીંયા માત્ર આપને કોઈ વાત કરવા કરતા મેં ભાઈશ્રીને કીધેલું કે વડીલો સાથે વધારેમાં વધારે પ્રવૃત્તિ થાય અને એમને ખૂબ આનંદ આવે એવા પ્રકારની પ્રવૃત્તિઓ થાય. આ માટે ફરીવાર હું અપના ઘર અને જૂનાગઢ શહેરની તમામ જે વડીલો માટેની જે સંસ્થાઓ છે એ સંસ્થાઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે વિશ્વ વૃદ્ધ દિવસ, વિશ્વ વડીલ દિવસ. આ તબક્કે અહીંયા આપના ઘરમાં આ કાર્યક્રમ વડીલોની વંદના માટેનો રાખવામાં આવેલો છે. જૂનાગઢ પોલીસ દ્વારા સ્ટુડન્ટ પોલીસ કેડેટ એ આગામી આ રાષ્ટ્રનું ભવિષ્ય છે, જ્યારે આ રાષ્ટ્રના ગૌરવવંત ઇતિહાસના ભાગરૂપે આ વડીલો છે, તો આ બંનેનો સમન્વય સાથે આ બાળકોમાં એક વડીલોને વંદન કરવાની એક જે સંસ્કારિતા આવે એના ભાગરૂપે સમાજમાં વડીલોનું સન્માન વધે એના ભાગરૂપે અને આજના દિવસે વડીલો ખૂબ હળવાશથી પોતાની પળો છે એ માણી શકે એ માટે આજે અહીંયા આપના ઘરમાં જૂનાગઢ શહેરના અલગ અલગ જે વડીલોની સંસ્થાઓ છે એમના ટ્રસ્ટીશ્રીઓ, એમના સંબંધિત જે વડીલો છે એ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. એમની સાથે આ બાળકો દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યા છે. એમને પુષ્પગુચ્છ, ભગવદ્ ગીતા દ્વારા પણ સન્માનિત કર્યા છે અને સાથે સાથે પોલીસના બેન્ડના મદદથી એમને જે કંઈ મનોરંજન કરવાનું છે, આજે હળવી પળો માણવાની છે, એ પણ આયોજન કર્યું છે. આ તબક્કે હું આપના સૌના માધ્યમથી આપણે આપણી સાથે આપણી આસપાસ રહેલા વડીલોની સલામતી, વડીલોને કેવી રીતે આપણે માન આપીએ, એનું સન્માન કરીએ, એમને વંદન કરીએ, એ માટે હું આપના માધ્યમથી સમાજના અને જૂનાગઢ જિલ્લાના તમામ લોકોને પણ અપીલ કરું છું.